ગુડ મોર્નિંગ. ફરીને એકવાર અમારી ચેનલ Gujarati Bible Reading પર આપ સર્વનું હૃદયથી સ્વાગત કરતા હું રમેશ નિર્ભૂત આપ સર્વનો આભાર માનીએ છીએ. વિશેષ આ સમય, આ ઘડી, આ તક આપણને મળી છે કે પિતા બાપના જીવંત વચનો, પવિત્ર વચનો, તેનું વાંચન કરવા આપણે જઈ રહ્યા છીએ. અને આજનું જે વાંચન આપણે વાંચવાના છે તે કાળવૃત્તાંત, પહેલો કાળવૃત્તાંત અને તેનો પાંચમો અધ્યાય છે. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો, કેમ કે તમારું એક સબસ્ક્રાઈબ અમારા આ કાર્યને વધુ ને વધુ ઉત્તેજિત કરે છે અને એમને વધુ પ્રોત્સાહન પૂરું પાડે છે. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું. સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર ઉપકાર માને છે. ગત દિવસોમાં, ગત વર્ષોમાં તમે અમને સાચવ્યા છે, સંભાળ્યા છે, દોર્યા છે, ચલાવ્યા છે, વાપર્યા છે, અજાયબી આશીર્વાદોથી વિસ્તૃત કર્યા છે. તમામ બાબતોને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. વિશેષ આ ઘડી, આ તક તમે અમને આપી છે કે અમે તમારા પવિત્ર અને જીવંત વચનોનું વાંચન કરી શકીએ અને શ્રોતાજનો તે સાંભળી શકે, તેના માટે પણ તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. અમારી આ ટૂંકી પ્રાર્થના તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવતા તમે સાંભળી તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમીન, આમીન. પહેલા કાળવૃત્તાંતનું પુસ્તક અને તેનો પાંચમો અધ્યાય. ઇઝરાયેલના જ્યેષ્ઠ પુત્ર રૂબેનના પુત્રો, કેમ કે તે જ્યેષ્ઠ હતો, પરંતુ તેણે પોતાના પિતાનો પલંગ અશુદ્ધ કર્યાને લીધે તેનો જ્યેષ્ઠપણાનો હક ઇઝરાયેલના પુત્ર યુસુફના પુત્રોને આપવામાં આવ્યો અને વંશાવળી જ્યેષ્ઠપણાના હક પ્રમાણે ગણવાની નથી. કેમ કે યહૂદા પોતાના ભાઈઓ કરતા પરાક્રમી થયો ને તેના વંશમાં સરદાર ઉત્પન્ન થયો, પણ જ્યેષ્ઠપણાનો હક તો યુસુફનો જ હતો. ઇઝરાયેલના જ્યેષ્ઠ પુત્ર રૂબેનના પુત્રો હનોક, પાલ્લુ, હેસ્રોન તથા કાર્મી.
સોરી યોહેલના પુત્રો: તેનો પુત્ર શમાયા, તેનો પુત્ર ગોગ, તેનો પુત્ર શિમઈ, તેનો પુત્ર મીખા, તેનો પુત્ર રાયા, તેનો પુત્ર બાલ, તેનો પુત્ર બેરા, જેને આશ્શૂરનો રાજા તિગલાથ પિલેસેર બંદીવાન કરીને લઈ ગયો હતો, તે રૂબેનીઓનો સરદાર હતો. તેઓની પેઢીઓની વંશાવળી ગણાઈ ત્યારે તેઓના કુટુંબો પ્રમાણે તેના ભાઈઓ આ હતા. એટલે મુખ્ય યેઈએલ, પછી ઝખાર્યા, યોએલના પુત્ર શેમાયાના પુત્ર આહાઝનો પુત્ર બેલા, જેઓ અરોએરમાં છેક નબો તથા બાલ મેઓન સુધી રહેતા હતા. અને પૂર્વ તરફ ફ્રાત નદીથી તે અરણ્યની સરહદ સુધી તેમની વસ્તી પ્રસરેલી હતી, કેમ કે ગિલિયાદ દેશમાં તેઓના પશુનો વિસ્તાર વધ્યો હતો. શાઉલના વખતમાં તેઓએ હાગ્રીઓ સાથે વિગ્રહ કર્યો ને તેઓને હાથે માર્યા ગયા. તેઓ ગિલિયાદની પૂર્વ બાજુના આખા પ્રદેશમાં પોતાના તંબુઓમાં વસ્યા. ગાદના વંશજો. ગાદના પુત્રો બાશાન દેશમાં તેઓની સામી બાજુએ સાલખા સુધી વસતા હતા. મુખ્ય યોએલ, બીજો શાફામ, યાનાઈ તથા શાફાટ બાશાનમાં વસતા હતા. તેઓના ભાઈઓ મિખાએલ, મશુલામ, સેબા, યોરાઈ, યાકાન, ઝિયા તથા એબેર એ સાત હતા. એઓ બૂઝના પુત્ર, યાહદોના પુત્ર, અશીશાઈના પુત્ર, મિખાએલના પુત્ર, ગિલિયાદના પુત્ર, યારોઆના પુત્ર, હુરીના પુત્ર, અબીહાઈલના પુત્રો હતા. ગુનીના પુત્ર આબ્દીએલનો પુત્ર અહી, તેઓના કુળના તેઓ સરદારો હતા. તેઓ બાશાનમાંના ગિલિયાદમાં, તેના કસબાઓમાં તથા શારોનના બધા ગૌચરોમાં તેઓની સરહદ સુધી વસતા હતા.
યહૂદિયાના રાજા યોથામના સમયમાં તથા ઇસ્રાએલના રાજા યરોબામના સમયમાં એઓ સર્વ વંશાવળી પ્રમાણે ગણાયા હતા. પૂર્વના કુળોના સૈન્ય. રૂબેનના પુત્રો ગાદીઓ તથા મન્નાશાનું અડધું કુળ. તેઓમાં ઢાલ તથા તરવાર બાંધી શકે એવા ધનુર્વિદ્યા જાણનારા યુદ્ધ કુશળ, યુદ્ધમાં જઈ શકે એવા શૂરવીર પુરુષો ચુમ્માળીસ હજાર સાતસો સાઠ હતા. તેઓએ હાગ્રીઓની, યટૂરની, નાફીશની તથા નોદાબની સાથે યુદ્ધ કર્યું. તેઓએ યુદ્ધમાં ઈશ્વરને વિનંતી કરી ને તેમણે તેઓની વિનંતી માન્ય કરી, કારણ કે તેઓ તેમના પર ભરોસો રાખતા હતા. તેથી તેઓની વિરુદ્ધ તેઓને ઈશ્વરની સહાય મળવાથી હાગ્રીઓ તથા જે સર્વ તેઓની સાથે હતા તેઓ તેઓથી હારી ગયા. તેઓ એ લોકોના ઢોર એટલે પચાસ હજાર ઊંટ, બે લાખ પચાસ હજાર ઘેટાં, બે હજાર ગધેડા અને એક લાખ માણસો લઈ ગયા. તેઓમાંના ઘણા ખરા તો કતલ થઈ ગયા હતા, કેમ કે તે યુદ્ધ ઈશ્વરનું હતું. તેઓ તેમની જગાએ બંદીવાસ થતાં સુધી વસ્યા. મન્નાશાના પૂર્વના અર્ધકુળના લોકો. મન્નાશાના અર્ધકુળના જે વંશજો દેશમાં રહ્યા તેઓ બાશાનથી વધીને બાલ હેર્મોન, શનીર તથા હેર્મોન પર્વત સુધી પહોંચ્યા. તેઓના સરદારો આ હતા: એફેર, ઈશઈ, અલીએલ, અઝરીએલ, યર્મિયા, હોદાવ્યા તથા યહદીએલ. એ પરાક્રમી શૂરવીરો તથા નામાંકિત પુરુષો પોતપોતાના કુળના સરદારો હતા. પૂર્વના કુળો દેશ બહાર કરાયા. તેઓએ પોતાના પિતૃઓના ઈશ્વરની આજ્ઞાઓનું ઉલ્લંઘન કર્યું. તેઓની આગળથી દેશના જે લોકોનો વિનાશ ઈશ્વરે કર્યો હતો તેઓના દેવોની ઉપાસના કરીને તેઓ ધર્મભ્રષ્ટ થયા. ઇઝરાયેલના ઈશ્વરે આશુરના રાજા પૂલનું તથા આશુરના રાજા તિગ્લાત પિલેસેરનું મન ઉશ્કેર્યું. તેથી તેણે તેઓને, એટલે રૂબેનીઓને, ગાદીઓને તથા મન્નાશાના અર્ધકુળને પકડી લઈ જઈને તેઓને હલાહ, હાબોર, હારા અને ગોઝાન નદીને કાંઠે લાવીને વસાવ્યા, જ્યાં આજ સુધી તેઓ રહે છે. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો અને આ વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીશું. હે જીવનના અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયાસન, એવા અમારા મહાન પ્રભુ પિતા, અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ બાપ, કે તમે અમારું રક્ષણ કરો છો, સાચવો છો, સંભાળો છો પ્રભુ. અને અમારા જીવનમાં તમે આ સુંદર દિવસ આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, તમે આ સુંદર તક આપી અમને તમારા સુંદર જીવંત વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે તમે દયાળુ ને કૃપાળુ અને ભલા એવા ઈશ્વર અમને મળ્યા છો, એના માટે પણ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. આ વચનો જે તમારા બાળકો સાંભળે છે પ્રભુ, એ તમારા બાળકોને તમારા આશીષ અને તમારી કૃપા વરસાવજો. અને આ વચનો મારફતે પ્રભુ તમારી ગમ અનેક બાળકો ફરે એવું તમે થવા દેજો અને તમારા સુંદર વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો પ્રભુ. જે લોકો બીમાર છે બાપ, અમે જાણીએ છીએ નથી જાણતા, પણ માદાઓને સાજા કરજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જે લોકોને રહેવાને ઘર, ખાવાની અને પીવાને પાણી, પહેરવાને વસ્ત્રને નોકરી ધંધા નથી પ્રભુ, એ સર્વને પ્રભુ તમારી તમારા ખૂટ ભંડારમાંથી પ્રભુ સર્વ જરૂરિયાત તમે પૂરી પાડજો. ઘણાના ઘરમાં પ્રભુ મુશ્કેલી પ્રશ્ન હશે, સતાવણી હશે પ્રભુ, ત્યારે આ બધું પ્રભુ તમે હલ કરો એ તો પાછી અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ. જ્યાં લડાઈ છે, યુદ્ધ ચાલે છે પ્રભુ, વરસાદ છે, પુષ્કળ ગરમી છે પ્રભુ, ધરતીકંપ થાય છે, ત્યારે બાપ આ તો બધું તમારા આવવાની નિશાનીઓ છે પ્રભુ. તમારા વચનો આજે પૂરા થઈ રહ્યા છે, ત્યારે પ્રભુ પિતા તમારું આવવું ખૂબ જ નજદીક છે બાપ. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે આવો ત્યારે પ્રભુ પિતા અમે તમને મળવાને તૈયાર રહીએ. એ માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરો અને તમે અમને તૈયાર કરો, કારણ કે તમે પ્રભુ પિતા આંખના પલકારામાં પણ આવી શકો છો. ત્યારે પ્રભુ પિતા અમે તમારા હાથોમાં સોંપાયા છે બાપ, કે પ્રભુ તમે અમને એવા તૈયાર કરો પ્રભુ કે અમે તમારે તમને મળવાને તૈયાર રહીએ. અમારી મસાલો હોલવાય ના જાય, અમારી કૂપીનું તેલ ખોટી ન જાય, એ માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરજો પ્રભુ.
જ્યાં તમારા બાળકોને સતાવવામાં આવે છે પ્રભુ, ત્યારે તમારા બાળકોને તમારા આશીષ અને તમારી કૃપાથી આપ ભરજો પ્રભુ. અને એ બાળકોને પ્રભુ તમે મજબૂત કરજો અને તમારામાં પ્રભુ ટકી રહે એવો વિશ્વાસ તમે આપજો પ્રભુ. અને એ લોકો સતત પ્રભુ તમારી તરફ મીટ માંડે અને તમે તેઓની વારે જજો પ્રભુ. એ તો અમે ખાસ વિનંતી કરીએ છીએ પ્રભુ. જે લોકો સતાવે છે એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો બાપ, અને એ લોકો પ્રભુ તમારા બાળકો બની જાય એવું તમે થવા દેજો. જે લોકો વ્યસનમાં છે પ્રભુ, એ લોકોને વ્યસનમાંથી તમે મુક્ત કરજો. જે લોકો અંધકારમાં ચાલી રહ્યા છે એ લોકોની પર આજે તમારો પ્રકાશ પાડો પ્રભુ, અને એ તમારા બાળકો બની જાય એવું તમે થવા દેજો. જન્મથી તે ઉંમરવાળા સુધીને પ્રત્યેકને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા ભરજો પ્રભુ, અને એ લોકો તમારામાં રહે પ્રભુ. હા બાપ, એવું તમે થવા દેજો. અમે તમારા હાથોમાં સોંપાય છે પ્રભુ. અમારા અમેરિકા દેશને પણ તમારા આશીષ અને તમારી કૃપા આવવા દેજો. અમારા પ્રેસિડેન્ટને પણ તમારો પુષ્કળ આશીર્વાદ આપજો અને એમના માથે જે જવાબદારી છે પ્રભુ, એ જવાબદારી અદા કરવાને પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરજો પ્રભુ. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમેન, આમેન.